વીજળીના કડાકા અને પવન સાથે. લોકોના ઘરમાં ગરી ગયું પાણી. ગેસ પણ ડૂબવા આવ્યા.
ભાગી ભાગી.
પછી એ લિંક પછી હકીકત મોકલી દો ને હમણાં હકીકત જોડાઈ જાય.
એટલે એટલે પાણી અને વરસાદ, પવન. અત્યારે પાંચ તલાવડાની અંદર આ એટલું પાણી દેખાય તે જ્યાં સુધી તમારી નજર પોગે ત્યાં સુધી પાણી પાણી છે. અને આજનો વરસાદ છે, આજે 20 તારીખનો વરસાદ કે રોડ ઉપર ક્યાંય પાણી સામતું નથી. જો આવો વરસાદ પડે છે. આ ત્યાં ગોઠણ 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 સુધી પાણી પહોંચી ગયેલું છે અને પવન સાથે છે. વરસાદ બહુ પડી રહ્યો છે પવન સાથે અને બધી વસ્તુ તણાવવા મળી છે, તરવા મળી છે. કંઈકમાં આમાં ઓલા જોઈન્ટ ને હકીને એને જોડવાના હોય, એને કઈ કઈ નકરું ઓલું ન કરવાનું હોય.